આપણે ગવર્મેન્ટમાં જઈએ કે ક્યાંય બી જઈએ, કારીગરોને ઘણા બિચારા ગણાય છે, બીજો કોઈ શબ્દ વાપરી ન શકું. પણ કચ્છના એકે કારીગર બિચારા તો કહેવાય એવા નથી. ખૂબ khumari સાથે પોતાની કમાણી કરે છે, ખૂબ khumari સાથે પોતાની ક્રાફ્ટની અંદર ડેવલપમેન્ટ પોતે કરતા હોય છે. કચ્છમાં 31 લિવિંગ ક્રાફ્ટ્સ છે. લિવિંગ ક્રાફ્ટ્સ એટલે હજી પ્રેક્ટિસમાં, જે ટ્રેડિશનલી બાપ દાદાથી કે દાદી દોયત્રી સુધી પહોંચેલા છે અને એ દુનિયામાં આવું ક્યાંય નથી. જ્યારે એક ક્રાફ્ટની મૂવમેન્ટ ચાલુ થઈ જાય તો એ માઇન્ડસેટ અને એનું જે એટમોસ્ફિયર છે એ બધે પ્રસરે. એને કારણે બીજા ઘણા લોકો બી kutch આવ્યા, અલગ અલગ રીતે ઇન્વોલ્વ થયા, ગવર્મેન્ટ ઇન્વોલ્વ થયું, ગુર્જરી સેટઅપ થયું, બીજી સંસ્થાઓ બી સેટઅપ થઈ, વિકાસ થયું. એને કારણે રોડ્સ બધે આવ્યા છે, કનેક્ટિવિટી ઘણી વધી છે. કચ્છની અંદર જે ટુરિઝમ ઇન્ફ્લક્સ થયું કે એન્ટરપ્રનર આવ્યા કે જે લોકોએ બી ક્રાફ્ટ સાથેની સમજ મેળવવી હોય, સ્ટુડન્ટ્સ આવે, રિસર્ચર્સ આવે, એ લોકો બધા ક્રાફ્ટ સેક્ટર સુધી પહોંચી શકે છે.
નમસ્કાર દર્શક મિત્રો, Kutchmitra Podcastમાં આપનું સ્વાગત છે. આજે આપણી સાથે છે amiben Shroff. Shroff પરિવારની વાત આવે એટલે આપણે કાંતિસેનભાઈ શ્રોફ યાદ આવે, ચંદાબેન શ્રોફ યાદ આવે. કચ્છની હેન્ડીક્રાફ્ટ અને hastkala માટે કદાચ શ્રોફ પરિવાર જેટલું gujaratમાં કોઈ ફેમિલીનું કે કોઈ ઇન્સ્ટિટ્યુશનનું યોગદાન નહીં હોય. amiben Shroff LLDC અને shrujanના ડાયરેક્ટર છે અને નાનપણથી એમણે એમના માતાશ્રી ચંદાબેન સાથે રહી અને કચ્છના આર્ટિસન્સ માટે, કચ્છના hastkala કારીગરો માટે ખૂબ પાયાના સ્તરેથી કામ કર્યું છે અને એક એક પરિવારને અથવા એક એક આર્ટને એમણે નજીકથી જોયું છે. એમની સાથે એક સંવાદનો દોર સાધીએ. amiben, આપનું સ્વાગત છે. મારો પહેલો સવાલ એ છે કે કચ્છની hastkala એવી એક સમજણ છે કે કચ્છમાં જે અલગ અલગ જાતિઓ છે, અલગ અલગ કોમ છે, એમાંથી એની જે પરંપરામાંથી કચ્છની hastkala નીપજી છે અને કચ્છની હસ્તકળાને આગળ લઈ જવા માટે ચંદાબેને જે પ્રયાસ શરૂ કર્યા, આજે એ કઈ લેવલે પહોંચ્યા છે, અથવા તો એમ પણ કહી શકાય કે જે એક વિઝન સાથે કામ કર્યું એ સાકાર થયું છે સપનું?
હા, ઘણા સ્તરે સાકાર થયું છે, કેમ કે જ્યારે શરૂઆત થઈ 1969માં, ત્યારે ભરતકામ બહેનો ખાલી પોતાને માટે વાપરતા. અને બીજા બી ઘણા બધા જે 1969માં જોઈએ તો બીજા ઘણા બધા જે ક્રાફ્ટ કચ્છના છે, આપણે બાંધણી જોઈએ, વીવિંગ જોઈએ, અજરખ જોઈએ, પોટરી જોઈએ, એ બધા ક્રાફ્ટ બી વધારે લોકલ માર્કેટમાં હતા. એ બધામાં કોન્ટ્રીબ્યુશન ડાયરેક્ટ ચંદાબેનનું થયું હોય એવું નથી, પણ જ્યારે એ ક્રાફ્ટની મૂવમેન્ટ ચાલુ થઈ જાય તો એ માઇન્ડસેટ અને એનું જે એટમોસ્ફિયર છે એ બધે પ્રસરે. એને કારણે બીજા ઘણા લોકો બી kutch આવ્યા, અલગ અલગ રીતે ઇન્વોલ્વ થયા, ગવર્મેન્ટ ઇન્વોલ્વ થયું, ગુર્જરી સેટઅપ થયું, બીજી સંસ્થાઓ બી સેટઅપ થઈ. બધાને એક મોડલ મળી ગયું કે ક્રાફ્ટ સેક્ટર સાથે, especially rural base craft sector સાથે ઘરે બેસીને કામ કરવાની એક રીત હોય, એની આઈડિયા ઘણી આવી. એટલે હજી સુધી એ જ છે અને એ ઘણું સારું છે, કેમ કે કચ્છમાં આપણે જોઈએ તો બહુ જ મોટો વિસ્તાર છે અને બધે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન એટલું સહેલું નથી કે લોકો જેવી રીતે ઇન્ડસ્ટ્રીમાં જાય એવી રીતે ક્યાંક કામ માટે પહોંચી શકે. પોતાના ઘરે બેસી અને એમનું જે વારસાગત જે ક્રાફ્ટ છે એને ચાલુ રાખે છે અને બીજા ઘણા બધા જે ક્રાફ્ટ સેક્ટરના નહોતા એ લોકો બી ઇન્વોલ્વ થઈ રહ્યા છે, કેમ કે આની અંદર એક ઓપોર્ચ્યુનિટી દેખાઈ રહી છે કે આને કારણે આપણે સારી કમાણી કરી શકીએ, ઘણી રિસ્પેક્ટવાળી, ડિગ્નિટીવાળી, એક અલગ રીતે જોવાય. આપણે india લેવલ પર જ્યારે કારીગરોને જોઈએ તો ઘણા બધા કારીગરોને આપણે ગવર્મેન્ટમાં જઈએ કે ક્યાંય બી જઈએ, કારીગરોને ઘણા બિચારા ગણાય છે, બીજો કોઈ શબ્દ વાપરી ન શકું, પણ કચ્છના એકે કારીગર બિચારા તો કહેવાય એવા નથી. ખૂબ khumari સાથે પોતાની કમાણી કરે છે, ખૂબ khumari સાથે પોતાની ક્રાફ્ટની અંદર ડેવલપમેન્ટ પોતે કરતા હોય છે. બહારના લોકો તો એડ કરે, પણ પોતાની બી કંઈક એની અંદર કરવાની વૃત્તિ જે છે એ કચ્છના કારીગરને એક આખા india લેવલમાં અલગ સ્તરે રાખે છે.
Amiben, કચ્છનું આજે ખૂબ જ ડેવલપમેન્ટ થયું છે અને kutch જે રીતે વિકસ્યું છે આપણે સૌ જાણીએ છીએ. કચ્છનો જે વિકાસ થયો એ વિકાસનો લાભ કચ્છના આર્ટિસન્સ કે કચ્છની હસ્તકળાને મળ્યો છે ખરો?
ઘણો મળ્યો છે, કેમ કે વિકાસ થયું એને કારણે રોડ્સ બધે આવ્યા છે, કનેક્ટિવિટી ઘણી વધી છે. કચ્છની અંદર જે ટુરિઝમ ઇન્ફ્લક્સ થયું કે એન્ટરપ્રનર આવ્યા કે જે લોકોએ બી ક્રાફ્ટ સાથેની સમજ મેળવવી હોય, સ્ટુડન્ટ્સ આવે, રિસર્ચર્સ આવે, એ લોકો બધા ક્રાફ્ટ સેક્ટર સુધી પહોંચી શકે છે. બીજું, કચ્છમાં જે ડેવલપમેન્ટ થયું છે એને કારણે I think બધા પ્રકારના ડેવલપમેન્ટ અહીંયા સુધી પહોંચ્યા છે, ઇન્ક્લુડિંગ સોશિયલ મીડિયા. તો એને કારણે કચ્છના કારીગરો આખી દુનિયા સાથે કનેક્ટ કરી શકે છે. અને સૌથી વધારે જો કારીગરોને બોલાવે છે લોકો ઇન્ટરનેશનલી, એક ઇજ્જતથી પ્રેઝન્ટ કરે છે, એક ખુમારીથી એમને એક આર્ટિસ્ટ તરીકે દરજ્જો આપે છે, તો એ હાઈએસ્ટ કચ્છના કારીગરો જ છે.
એમ છતાં જ્યારે કોઈ હસ્તકળા કારીગરને મળીએ, ઇન્ટરેક્શન થયા ત્યારે એક એવી ફરિયાદ એમની આવતી હોય છે કે કચ્છનું જે ટુરિઝમ જે લેવલે ડેવલપ થયું છે, એટલો લાભ હજી કચ્છના આર્ટિસન્સને નથી મળ્યો. કદાચ ભુજમાં કે મોટા સેન્ટરની જે માર્કેટ છે એમાં લોકો ખરીદી કરતા હશે, પણ જે રિયલ ગામડામાં રહીને જે કામ કરે છે એમના સુધી હજી જે એમને કમાણી થવી જોઈએ અથવા તો આર્થિક ફાયદો થવો જોઈએ એમાં એમને હજી એક અધૂરપ લાગે છે. એનું શું કારણ હશે?
એનું બે કારણો છે. બધા જે ટુરિસ્ટ આવશે એ ગામડે ગામડે કારીગરને શોધવા નથી જવાના, પણ એક સેન્ટ્રલ પ્લેટફોર્મમાં કે કોઈક એથિકલ આંટ્રપ્રનર્સ જો હોય, એ લોકો પાસે જો માલ હોય તો બધાને એ ફાઇનાન્શિયલ બેનિફિટ ડેફિનેટલી મળશે. પ્રોબ્લેમ શું થઈ રહ્યો છે કે આપણે ટુરિસ્ટ સ્પોટ્સમાં જોઈએ, રણ ઉત્સવ જોઈએ કે ભુજની જે માર્કેટ જોઈએ કે ભુજોડીની માર્કેટ બી જોઈએ, એ બધી જગ્યા પર જે રિયલ હેન્ડક્રાફ્ટ નથી એ વેચાય છે. વેચો તમે, એમાં કાંઈ ના નથી, પણ એ બોલીને વેચો કે આ હેન્ડક્રાફ્ટ નથી, આ મશીન મેડ છે, હેન્ડક્રાફ્ટની કોપી છે, ઓરિજિનલ જોઈએ તો અહીંયા જાઓ. તમારી કોઈની કમાણી પર લાત મારવાની કે એમની કમાણી લઈ લેવાનો વિચાર નથી, પણ જે ટુરિસ્ટ આવે છે એને રિયલ ઇન્ફોર્મેશન મળવું જોઈએ કે હું કોન્શિયસલી ચોઇસથી, મારું બજેટ આટલું છે, આ મને લાગે છે સરસ છે, હું ખરીદીશ, પ્યોર હેન્ડક્રાફ્ટ નથી તોય ખરીદીશ. વેસ્ટ સાઇડમાં જાય, શોપર સ્ટોપમાં જાય, ક્યાંય બી જાય, એ લોકો કોન્શિયસલી મશીન મેડ ખરીદે જ છે, તો એમાં એ લોકોને કોઈ ઇશ્યુ નથી હોતો. પણ જ્યારે કોઈ બી મશીન મેડ વસ્તુ કે આપણે ફેક કહીએ એવી વસ્તુઓ એમને ઓરિજિનલ તરીકે જ્યારે વેચાય છે અને એમને લાગે છે કે ભાવ રિયલ હેન્ડક્રાફ્ટના ખાલી આટલા હોવા જોઈએ, ત્યારે રિયલ હેન્ડક્રાફ્ટની માર્કેટને ઇમ્પેક્ટ થાય છે. અને આ બધી એરિયામાં ગવર્મેન્ટને હું નથી કહી રહી, આંટ્રપ્રનર્સ જે છે એ તમે જુઓ ને કે એ અલગ લેવલ પર તમારી બી કમાણી ઇન્ક્રીઝ થઈ શકે. જો તમે રણ ઉત્સવ હો કે ક્યાંય બી હો, જો તમે રિયલ હેન્ડક્રાફ્ટ પ્યોર એકચ્યુઅલી તમે વેચો અને ફેર લેવલ પર વેચો કે જે કારીગર છે એને બી એના ફેર પૈસા મળવા જોઈએ અને તમે બી એકદમ બરાબર રિયલ હેન્ડક્રાફ્ટના ડ્યુઝ કસ્ટમર પાસેથી મેળવી શકશો.
Amiben, ખૂબ સારી વાત છે અને સાચી વાત છે. મારા મનનો આ એક સવાલ હતો એના પછીનો કે ડુપ્લિકેશન અથવા તો જે નકલી માલ હેન્ડીક્રાફ્ટનો બને છે એ ખૂબ મોટી ચેલેન્જ છે કચ્છના આર્ટિસન્સ માટે. તો તમે આ ફિલ્ડમાં વર્ષોનો અનુભવ ધરાવો છો, તો આ પડકારને પહોંચી વળવા માટે આપણે શું તકેદારી રાખી શકીએ?
ભુજમાં છે ને, એ લોકોએ ભુજ હાટ તૈયાર કર્યું છે. એની અંદર જો માર્કેટ તો હા છે, પણ ઘણું બધું વધારે ડેમોન્સ્ટ્રેશન અને એકચ્યુઅલી ટુરિસ્ટને ડેમોન્સ્ટ્રેશન સાથે પોતે કરવાનો ચાન્સ મળે. જેવી રીતે અમે LLDCમાં કોઈ બી વિઝિટર આવે છે, LLDCમાં મ્યુઝિયમ ગેલેરીઝ છે, તમે મ્યુઝિયમ ગેલેરી જુઓ, બહાર નીકળો, તમને કમ્પલસરી અમારા જે ગાઈડ છે કે અમારા એરિયામાં જે બેઠા છે એ તમને કોઈક એક ક્રાફ્ટ તો ટ્રાય કરાવશે જ. જ્યારે તમે એ ક્રાફ્ટ ટ્રાય કરો છો, જો ભુજ હાટની અંદર બી હોય, રણોત્સવની અંદર બી હોય, તમે પોતે ટ્રાય કરો છો તો તમને એક રિયલાઇઝેશન થાય છે કે આ ક્રાફ્ટની અંદર શું શું થવું જોઈએ અને તમે ઓરિજિનલ અને ડુપ્લિકેટની અંદરના ડિફરન્સને ઓળખો છો. તમે ડુપ્લિકેશનની માર્કેટ કોઈ રીતે રોકી નથી શકવાના, પણ જો અવેરનેસ આપશો તો એ કસ્ટમરનો ચોઇસ છે, એને શું પ્રાઇસ પોઈન્ટ લેવું છે અને એને ઓરિજિનલ લેવું છે તો એ ઓરિજિનલને પરખી કઈ રીતે શકે.
એક amiben, એક મુદ્દો એવો છે કે કચ્છની બાંધણી કળામાં જે સંકળાયેલી બહેનો છે એમને રોજગારી ખૂબ સારી મળે છે, એમને વળતર મળે છે, પણ એમ્બ્રોઇડરીમાં જે કામ બહેનો જે ઇન્વોલ્વ છે એમને હજી એટલો ફાયદો નથી થતો અથવા તો એમની કળાનો લાભ નથી લઈ શકતા, તો એના માટે શું કરી શકાય?
જે ઓરિજિનલ બાંધણી કરતી જે બહેનો હતી એ લોકોને એટલો લાભ મળે છે કે નહીં એ મારો સવાલ છે. જે ઓરિજિનલ બાંધણી કરવાવાળા હતા જે બહેનો, એ લોકોને શું આજની તારીખે એ લોકો જે ક્વોલિટી ઓરિજિનલી કરતા એ લેવલની પેમેન્ટ થાય છે કે નહીં એ મારો સવાલ છે. કેમ કે હવે ઘરે ઘરે બધા લોકો બાંધણી બાંધવા માંડ્યા છે, પણ હવે જો તમે ક્વોલિટી જોશો તો બહુ મોટી મોટી બાંધ થઈ ગઈ છે. એ અસલ કચ્છની બાંધ નથી. અસલ કચ્છની બાંધનું જે પેમેન્ટ લેવલ થવું જોઈએ એ હજી થયું નથી અને એની અંદર કંઈક કામ થવું જોઈએ. બીજું એમ્બ્રોઇડરીની વાત કરીએ તો એમ્બ્રોઇડરી ખૂબ ટીડિયસ, ખૂબ મહેનતનું અને ખૂબ પેશન્સવાળું કામ છે. એટલે એ જમાનામાં બી જેટલી બહેનો ભરતકામ કરતી હતી, I think એટલી જ કરે છે. રિસન્ટલી અમારો ડાયલોગ થયો હતો ઘણી બધી અમારી કારીગર બહેનો સાથે કે તમારી જિંદગીમાં શું ફરક આવ્યો છે, તમારી દીકરીઓ ભરત કરે છે કે નથી કરતી. તો અમને એ કહેવામાં આવ્યું કે દર છોકરી પોતાનો દાયજો ભરતી અથવા પોતાની બેનના દાયજામાં ભરત કરવામાં હેલ્પ કરતી, તો આખી જિંદગીમાં એ કોઈ બી એક છોકરીએ 20 કે 25 વસ્તુઓથી વધારે ભર્યું ન હોય. હવે આજે એ લોકો shrujan સાથે કામ કરતા હોય, કસબ સાથે કરતા હોય, કલારક્ષા સાથે કરતા હોય કે કોઈ બી આંટ્રપ્રનર સાથે કરતા હોય, એ લોકો વરસમાં 20થી 25 પીસ ભરે છે, એટલે લાઈફ ટાઈમમાં ઘણા ઘણા વધારે ભરે છે.
બીજું એમને એ કીધું કે ગામની અંદર બધી છોકરીઓને કંઈ ભરત કરવામાં શોખ નહોતો. જે ગામની અંદર કોઈ એમની મોટી બેન કે ભાભી કે મા જે વધારે સારું ભરત કરતી હોય ને, એની પાસે એમના પીસીસ 80% એ કરે અને 20% પોતે છોકરીએ કર્યું હોય. એટલે આ કોઈકનો શોખનો વિષય છે અને જે બહેનોને જેન્યુઇનલી ભરતકામ બહુ જ ગમે છે એ લોકો એ લેવલનું કમાઈ જ રહ્યા છે, કેમ કે કોઈ બી બેન ખાલી એક સંસ્થા સાથે કે એક વ્યક્તિ સાથે એસોસિએટેડ નથી. હમણાં વચ્ચે એક ફંક્શન હતું ત્યારે અમે બધા પ્રેઝન્ટ હતા, shrujanવાળા બી હતા, કલારક્ષાવાળા હતા, કસબવાળા હતા. તો અમે કારીગર બહેનો જોઈને બધાએ કીધું, અરે આ તો મારી કારીગર બેન છે. અને ખબર પડી કે એ બહેનો ત્રણેય માટે કામ કરે છે અને ઇનફેક્ટ કોઈક આંટ્રપ્રનર માટે બી કામ કરે છે. એટલે આપણે જો વિચારીએ તો નંબર ઓફ વિમેન જે પહેલાં ભરતી એ રેશિયો, એ પ્રમાણ એ જ રેશિયોમાં વધશે કે કોઈકને પેશનેટલી ભરતકામ એટલું બધું ગમે કે એ ચીવટથી કરે અને હાઈ લેવલનું કમાઈ શકે. આપણે એ એક સમજવાની જરૂરિયાત છે. મને ઘણા બધા જે પોટર્સ હોય કે પ્રિન્ટર્સ હોય કે વીવર્સ હોય, મને દર વખતે કહે છે કે તમે બહેનોને ખૂબ પેમ્પર કરો છો, કેમ કે બહેનો પર કાંઈ પ્રેશર નથી હોતું કે આટલા ટાઈમમાં કરી લો. બહેનો પર એ પ્રેશર બી નથી કે એ કપડું એને પોતે ખરીદવાનું હોય. એ લોકોએ દોરા કે આભલા કોઈ વસ્તુમાં ઇન્વેસ્ટ નથી કરવાનું. જ્યારે આપણે પ્રિન્ટર્સ જોઈએ, વીવર્સ જોઈએ કે બાંધણીવાળા જોઈએ, એ લોકોએ બધી વસ્તુમાં પોતે ઇન્વેસ્ટ કરવું પડે છે, કેમ કે એ લોકો રિટેલ માર્કેટ ને બી સપ્લાય કરતા હોય છે. એમ્બ્રોઇડરીવાળા બહુ જ ઓછા ડાયરેક્ટ રિટેલ માર્કેટને સપ્લાય કરવું પડે છે. એ લોકો ઈધર કોઈક આંટ્રપ્રનર અથવા કોઈક સંસ્થા સાથે એસોસિએટેડ છે અને એમને એમનું ખાલી ફક્ત લેબરનું પેમેન્ટ મળે છે, એમને કોઈ બીજી ઇન્વેસ્ટમેન્ટ કે જવાબદારી નથી હોતી. તો એ જ્યારે કમ્પેર કરીએ તો એ ફૂલ રેશિયો કમ્પેર કરવાની જરૂર છે કે તમે કેટલું રિયલી કમાઓ છો વર્સિસ કોઈક વીવર કે પ્રિન્ટર. તો એ અંદાજ આવશે જે વ્યક્તિઓ ભરતકામ કરે છે કે જે વ્યક્તિઓ બાંધણી બી બાંધે છે.
hastkala એટલે એકદમ એક્સાઇટિંગ વસ્તુ છે amiben. અને જ્યારે એમ કલ્પના કરીએ કે કોઈ બહેનો જે ખોળામાં એમનું જે એમ્બ્રોઇડરી રાખી, એક કપડું રાખીને જે એમાં વિવિંગ કરતી હોય, એમાં જે કલર ઉપસતા હોય, અને એમ એવું કહેવાયું છે કે કચ્છની જે કુદરત છે એના જે અલગ અલગ રંગો છે એ બધા રંગો હસ્તકળામાં ઉભર્યા છે. તમે નાનપણથી એક એવા ફેમિલીમાંથી મોટા થયા, ગ્રો થયા ચંદાબેન સાથે, ખાસ તો આપના મધર, કે કેટલી બધી જગ્યાએ તમે એમની સાથે ગયા હશો, બધા આર્ટિસ્ટની સાથે કામ કર્યું હશે, તો એ તમે એમાંથી શું શીખ્યા અને કઈ રીતે તમે આ બધું જોયું?
ઇન્ટરેસ્ટિંગ સવાલ પૂછ્યો છે તમે. મમ્મી, પપ્પા એકદમ આર્ટના શોખીન, મમ્મી ક્રાફ્ટના અને આર્ટના શોખીન. ઘરમાં ભાઈ કિરીટભાઈ જે છે, મોટા ભાઈ, એ બી ખૂબ શોખીન અને એને કારણે આખા ફેમિલીમાં બધે એ શોખ આવ્યો છે. હું ઘણું પછી જન્મી છું અને એમાં હું લકી છું, કેમ કે એટલા બધા લોકો ક્રાફ્ટના પ્રેમમાં પડી ગયા હતા. એટલે ભાઈ સાથે જાઉં કે મમ્મી સાથે જાઉં, ક્યાંય બી જઈએ કંઈક hastkala જોવા મળે. અને મમ્મી ખાલી કચ્છમાં ફરતા એવું નહોતું, આંધ્રપ્રદેશ જઈએ તો ત્યાં બી અલગ અલગ ક્રાફ્ટ જોવા જઈએ, ઓડિશા ગયા હોઈએ તો ત્યાં બી વીવિંગ હોય કે જે બી બીજા ક્રાફ્ટ હોય એ જોવા મળે. કચ્છની અંદર એ બેનિફિટ હતું કે રિપીટેડલી એકની એક જગ્યા પર જતી, બહુ નાની હતી ત્યારથી લઈ જતા, એટલે ક્રાફ્ટ એટલું જોઉં, મને વધારે ઇન્ટરેસ્ટ પોટરી અથવા બ્લોક પ્રિન્ટિંગમાં થતો, તો ત્યાં હોય તો હું એમના સ્ટુડિયોમાં ઘૂસીને કંઈક કરવાની કોશિશ કરું. વીવિંગ અને એમ્બ્રોઇડરીથી બહુ ડર લાગતો, ત્યાં ઊભા રહીને જોવાની મજા આવતી, વસ્તુઓ પહેરવાની મજા આવતી, પણ કરવામાં એ અઘરું હતું. આપણે જોઈએ તો નાનપણથી એમ્બ્રોઇડરી વધારે મેં જોઈ હોય એ બોમ્બેમાં, જ્યારે બધો shrujanનો સામાન આવે. અમારું ઘર જે આખું હતું એ મમ્મીની ઓફિસ, વર્કશોપ, દુકાન બધું ઘરની અંદર હતું. હોલ જે હતો એ દુકાન હતી, ડાઇનિંગ રૂમ જે હતી એ ઓફિસ હતી, બેડરૂમ જે હતું એ કસ્ટમર્સ આવે એમનું ચેન્જિંગ રૂમ હતું. એટલે જ્યાં બી જોઈએ ત્યાં બધે એમ્બ્રોઇડરી જોવા મળતી. અમારા ઘરના કુશન્સ હોય તો એમ્બ્રોઇડર્ડ હોય, કર્ટન્સ જો હોય તો ઓડિશા કે આંધ્રપ્રદેશનું વીવિંગ હોય. એટલે અને જે અમે બધા પહેરતા એ બી જે બધા ક્રાફ્ટના જે વીવિંગના ફેબ્રિક્સ હોય કે પ્રિન્ટના ફેબ્રિક હોય, અને સ્પેશિયલી નાની હતી ત્યારે જે બધા ફેબ્રિક્સ હોય એક્સ્ટ્રા પડ્યા હોય એમાંથી મારા જાત જાતના મારા કપડાં થાય, ઢીંગલીઓના કપડાં થાય. એટલે એ ક્રાફ્ટને સ્પર્શીને પહેરીને જેટલું I think લોહીમાં કે મગજમાં જે ઉતરી ગયું છે ને એ એની સાથેનું કનેક્શન છે. અને એવી રીતે ખાલી મારી વાત નહીં કરું, પણ અમારા ઘરમાં બીજી ઘણી બધી છોકરીઓ કે છોકરાઓ છે, એ લોકો બધાએ બી ક્રાફ્ટ એટલું પાસેથી જોયું છે કે એ લોકો બી દુનિયામાં ક્યાંય બી ટ્રાવેલ કરે છે તો ફેન્સી દુકાનોમાં જાય એના કરતાં વધારે નાની નાની ક્રાફ્ટ માર્કેટોને એક્સપિરિયન્સ કરવા જાય, ત્યાંથી કંઈક લેવા જાય.
તમે એમ કહી શકાય તમે ક્રાફ્ટ સાથે જ ક્રાફ્ટને જ શ્વાસમાં લીધું છે જીવનભર. જે shrujan અને LLDC આજે બહુ વિખ્યાત નામ બંને થઈ ગયા છે અને શ્રોફ ફેમિલીએ ચંદાબેને જે સપનું જોયું હતું shrujan પાછળ અને LLDC પાછળ, તો આજે એ સાકાર થયું છે. અને એને કનેક્ટિંગ મારો પ્રશ્ન એ છે કે ભવિષ્ય માટે તમારી શું યોજનાઓ છે?
shrujan માટે પહેલાં હું જવાબ આપીશ. મમ્મીએ જે સપના જોયા હતા, I think એ ઘણા સાકાર કર્યા છે, પણ ending last few years of મમ્મીની જિંદગી, એ દર વખતે મને ને અમારા ટીમ મેમ્બર્સને કે ફેમિલી મેમ્બર્સને બધાને કહેતી કે હું શ્રુજનને એક લેવલ સુધી લઈ આવી છું, પણ ફ્યુચર શું છે એ મને ખબર નથી. તમારે ખાલી એ એક વસ્તુ મગજમાં રાખવાનું છે કે રેલેવન્ટ રહેજો, એટલે કોન્સ્ટન્ટલી પોતાને એક્ઝામિન કરજો કે જે shrujan શરૂ થયું હતું ત્યારે એક ડ્રાઉટ હતો, ત્યારે બહેનોને એક મુવમેન્ટની જરૂર હતી, એક ઓલ્ટરનેટ ઇન્કમની જરૂર હતી, એક સાહસની જરૂર હતી. આજે ઘણા બધા લોકો આની અંદર છે, તો હવે ક્રાફ્ટ સેક્ટરને જે જરૂર છે એ તમે દર 5 વર્ષે, 10 વર્ષે એક્ઝામિન કરીને કોન્સ્ટન્ટલી તમે અપડેટ કરતા રહેજો. મેં જે કર્યું છે એને સ્ટેટિક નહીં કરી કાઢતા, એને એક પથ્થર પર લખેલી લકીર નહીં માની લેતા, પોતે ઓલવેઝ એ એક્ઝામિન કરજો. એ સેમ વસ્તુ અમને LLDC માટે બી કીધેલી છે કે શું થવું જોઈએ એ તમને જ બેસ્ટ ખબર હશે, કેમ કે હું હોઉં કે હું ન હોઉં, તમે લોકો હશો અને તમે એક્ઝામિન કરીને ચેન્જ કરતા રહેજો. હવે બેયના, I think એ જો જીવતા હોત તો આજે બે વસ્તુથી ખૂબ ખુશ હોત કે જ્યાં છે ત્યાં. ફ્યુચરની વાત કરું તો શ્રુજનને ઘણા લોકો આવીને અમને કહેતા હતા કે તમે ભરતકામનું શ્રુજનિફિકેશન કરી લીધું છે. એટલે મને એ શબ્દ ન સમજાય, આ શ્રુજનિફિકેશન એટલે શું? શ્રુજનિફિકેશન એટલે શું એ બહારનાને જ્યારે પૂછીએ છીએ, એ લોકો કહે છે કે એક કોન્સ્ટન્ટલી ક્વોલિટીનું ગ્રોથ કર્યા કરો છો કે બેસ્ટ શું થઈ શકે, હજી સારું શું થઈ શકે. તો અમે અલગ અલગ ક્રાફ્ટની અંદર બી હવે એવી રીતે એક્સપેરિમેન્ટ્સ કરી રહ્યા છે, કોન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે કે પોતે કંઈક બનાવી રહ્યા છે. પોટરી સાથે તો I think 15એક વર્ષથી અમારું સ્ટુડિયો પોટરી કહીએ તો એક પોટર, બે પોટર સાથે કામ છે, પણ પોટરીને ક્યાં સુધી પુશ કરી શકાય ખાલી ટેરાકોટા પોટરીને, એ બી જોઈએ છે. જે કચ્છનું એક્સ્ટ્રા વેફ્ટ વીવિંગ કે જે ભુજોડી વીવિંગ તરીકે જાણીતું છે, એ વીવિંગની અંદર બી ઘણા બધા અલગ ડેવલપમેન્ટ કરવાની કોશિશ છે. અજરખની ફેમિલીઓ સાથે તો વર્ષોથી સંબંધ છે, તો એમાં બી અમે સાથે બેસીને કંઈક નાના નાના એક્સપેરિમેન્ટ્સ કરીએ છીએ. LLDCની અંદર આપણે જોઈએ તો અમે અમારી ગેલેરીઝ જે છે એ એમ્બ્રોઇડરી પર કે ક્રાફ્ટ પર ફોકસ છે, પણ કેમ્પસ ઘણું મોટું છે અને આ કેમ્પસ પર અમારે એક એવું ડેવલપમેન્ટ કરવું છે કે કોઈ બી વિઝિટર kutch આવે કે કચ્છના સ્ટુડન્ટ્સ હોય, સ્કૂલના હોય કે કોલેજના હોય, કચ્છના એલ્ડરલી બી હોય, કે જે બધા લોકો આવી અને કચ્છને ઓળખી શકે, એની history હોય, એની આર્કિયોલોજી હોય, એની ઇકોલોજી હોય, એનું જિયોગ્રાફી કે એન્વાયરમેન્ટલ જે છે, એ બધી વસ્તુનું એક પાસો તમને LLDCના કેમ્પસ પર મળે, તમને શીખવા મળે. અને અમારે જે અમારી હેન્ડ્સ ઓન એક્ટિવિટીઝ છે કે ક્લાસરૂમ કરવા છે, વર્કશોપ્સ કરવા છે, તમે આ બધી અલગ અલગ વસ્તુઓને સ્પર્શી શકો, સ્મોલ મોડ્યુલમાં બી શીખી શકો.
સ્કૂલ એવી કરવી છે કે જે રૂરલ યુથને માટે ઘણા બધા ઓપ્શન્સ નથી. આપણે કચ્છની અંદર જોઈએ તો ઓટિઝમ છે, લર્નિંગ ડિસેબિલિટીઝ છે, એ વ્યક્તિઓને ખાલી મેઇન સ્ટ્રીમ સ્કૂલનો ઓપ્શન છે અથવા પછી લેબર બની જાઓ અથવા કદાચ જો ચાન્સ મળે તો પ્લમ્બિંગ કે કોઈક વસ્તુની અંદર જાઓ. એને બદલે સ્કૂલ એવી એક બનાવીએ કે તમે કચ્છના ક્રાફ્ટને આવીને અહીંયા શીખી શકો અને એને એક કરિયર બનાવી શકો. તો અમારું એ ડ્રીમ એ છે અને હોપફુલી થોડા વર્ષોમાં અમે ત્યાં પહોંચી જઈશું.
કચ્છના હસ્તકળા કારીગરો, આર્ટિસન્સનું ભવિષ્ય કેવું લાગે છે?
ખૂબ સારું, કેમ કે બીજે બધે જ્યારે ટ્રાવેલ કરું છું ત્યારે જોઉં છું કે ક્રાફ્ટનું એપ્રિસિએશન આખી દુનિયામાં ઘણું છે. ઇન્ડિયામાં બી હવે યુથ બી જોવા માંડ્યું છે, કેમ કે જો કન્ઝ્યુમર્સ હશે તો ક્રાફ્ટ જીવતા રહેશે. ફોકસ યસ, મીડિયાએ, ડિઝાઇનર્સે, બધાએ યંગ કન્ઝ્યુમરને ક્રાફ્ટનું એક્સપિરિયન્સ કરાવવાની જરૂર છે. એટલે અમે જે વાયા LLDC બી બહારની કોલેજીસને બી એક્સપિરિયન્સ કરાવવું છે, એને માટે કરાવવું છે કે ક્રાફ્ટને જો ઓળખશે તો એને પ્રત્યે કંઈક લગાવ આવશે, તો એના એ પોટેન્શિયલ બાયર બનશે. હમણાં તો ઘણા ઘણા પોટેન્શિયલ બાયર્સ છે અને નેક્સ્ટ ડેકેડ માટે કચ્છના ક્રાફ્ટ્સ તો ખૂબ સદ્ધર છે, પણ દરેક વ્યક્તિએ મહેનત કરવી પડશે રેલેવન્ટ રાખવા માટે અને એને કોન્સ્ટન્ટલી અપગ્રેડ કરવા માટે. એને જે નવી માર્કેટો છે એની તરફ તમે તમારા ક્રાફ્ટને કઈ રીતે લઈ જાઓ, એનું એસેન્સ છોડ્યા વગર. એ બધા જો માઇન્ડસેટ એ ઓપન રાખશે તો કોઈ બી ક્રાફ્ટ પાછળ રહી જશે એવું નથી લાગી રહ્યું.
એક સવાલ મનમાં એ ઉદ્ભવે છે કે ભારતના કયા રાજ્યમાં સૌથી સારી હસ્તકળા છે અને એવી જ રીતે કયો દેશ હેન્ડીક્રાફ્ટને આજે પ્રિઝર્વ કરીને અથવા તો એનું મહત્ત્વ સમજે છે, આપણી કચ્છની કે ભારતની તુલનાએ?
કચ્છમાં 31 લિવિંગ ક્રાફ્ટ્સ છે. લિવિંગ ક્રાફ્ટ્સ એટલે હજી પ્રેક્ટિસમાં, જે ટ્રેડિશનલી બાપ દાદાથી કે દાદી દોયત્રી સુધી પહોંચેલા છે અને એ દુનિયામાં આવું ક્યાંય નથી. બાલી છે એક દેશ જેની અંદર ઘણા બધા હેન્ડીક્રાફ્ટ છે, ઇન્ડોનેશિયામાં બી છે થોડાક. આપણે સાઉથ અમેરિકા જઈએ તો મળે, જપાન જઈએ તો મળે. જપાનમાં ખૂબ ખૂબ રિસ્પેક્ટ છે. આપણે બીજા કોઈ કન્ટ્રીમાં જઈએ છીએ તો ખૂબ ઓછા હેન્ડક્રાફ્ટ જોવા મળે છે. ઇન્ડિયામાં દરેક સ્ટેટમાં હેન્ડક્રાફ્ટ્સ છે. હાઈએસ્ટ ફોકસ જે ગવર્મેન્ટે કે કોઈએ બી કરી છે ને એ વીવિંગ પર કરી છે અને વીવિંગના ક્રાફ્ટ્સ તમે જુઓ તો ખૂબ ખૂબ હાઈ લેવલ પર પહોંચ્યા છે, પણ બીજા બધા જે ક્રાફ્ટ્સ છે એની પર એટલો ફોકસ નથી અપાયો જેવી રીતે કચ્છમાં બધા ક્રાફ્ટ્સ પર અપાય છે.
હું એમ નહીં કહી શકું કે કચ્છમાં બેસ્ટ ક્રાફ્ટ છે, પણ હું એમ કહી શકીશ કે કચ્છમાં ક્રાફ્ટ પ્રત્યે હાઈએસ્ટ રિસ્પેક્ટ છે, ક્રાફ્ટ કમ્યુનિટીને બી અને જે લોકલ કમ્યુનિટી જે છે, કચ્છમાં જેટલા બી રહેવાવાળા છે, ક્રાફ્ટ કચ્છમાં છે એને ઓળખે છે, એને કંઈક તો તમારા ઘરની અંદર હશે જ. અહીંયા મને લાગે છે કચ્છમાં એક એક ઘર એવું નહીં મળે જેની અંદર કંઈક એક હેન્ડક્રાફ્ટેડ વસ્તુ નહીં મળે, જે આખા ઇન્ડિયામાં બીજા બધા સ્ટેટ્સમાં કે અર્બન એરિયાઝમાં એ નથી હોતું. અને જો એ ચેન્જ થઈ જાય તો ખૂબ સરસ થશે.
Amiben, ખૂબ સારી વાતો થઈ, ઘણી બધી વિગતો જાણવા મળી. Kutchmitra પોડકાસ્ટમાં આપ આવ્યા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, તમે મને એક ક્રાફ્ટનું એક ઝલક દેખાડવાની ઓપોર્ચ્યુનિટી આપી.